કરીને આપણે સ્વાગત કરીએ હરિભાઈનું.
Hello hello hello
હરિભાઈનું આપણે સ્વાગત કરીએ. આપ સૌ આપ સૌ ઓળખો છો મિત્રો, નીચે બેસજો. માં હિંગળાજની સાક્ષીમાં આપ અહીંયા બહુ શાંતિ રાખજો મિત્રો, કારણ કે આપણા ઓગણે લાખણીના ઓગણે આપણા મહેમાન બન્યા છે હરિભાઈ, ત્યારે આપણે એમને શાંતિથી વભળવાના છે મિત્રો. એમની આગવી શૈલીમાં એમની આગવી શૈલીમાં આપણે બધાને સાંભળવાના છે મિત્રો. કોઈ અવાજ ન કરે. બોલો હિંગળાજ માત કી.
hello.
એ અબુડા, તું થોડો અમરે.
હલો, અવાજ ફૂલ કરજો ભાઈ.
અવાજ ફૂલ કરજો.
તો પહેલા તો આપણે બધા બે હાથ અધેર કરી અને માતાજીની જય બોલાવશું, બરાબર? બોલશો બધા જય મારા અંગાત. બે હાથ અધેર કરીને. અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય. ઉતાવળાવથી બોલો, બોલશો મારા અંગાત જય. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય. પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો તથા આગેવાનોનો કે અમારા આમંત્રણને મૌન આલીને અને વૈકણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી એસ હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ.
લઈ લઈ.
હાલો, ખરેખર સાચું કહું તો આટલા તાલુકામાં આપણે હરીભા ચાની એજન્સીનું ઓપનિંગ કર્યું, આટલા તાલુકામાં ફર્યા, આટલી જગ્યાએ ફર્યા, પણ આટલી શાંત પબ્લિક મેં ચોઈ નહીં જોઈ. ખરેખર આટલી શાંત પબ્લિક મેં ચોઈ નહીં જોઈ કે કોઈના કહેવાથી એક, હા, કોઈના એક વાર કહેવાથી માણસો આટલા શાંત થઈ જાય, પ્લસ શાંતિથી બધા બેસી જાય અને શાંતિથી પ્રોગ્રામ નિહાળે. ખરેખર આવી પબ્લિક જોઈ નહીં જોઈ, લાખણી મોજ જોઈ છે આવી પબ્લિક. ખરેખર દિલથી દિલથી બધાનો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ ઉપર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં, હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત ને હંગાત તમારે ચામાં ડાયલોગ બોલવાનો છે. થઈ જાઓ ઉભા તમે તાર, થઈ જાઓ. હા,
સાઈડ ખાલી.
એક એક મિનિટ, એક મિનિટ, આ જોઈ લો, આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખીને બેઠા હતા, બરાબર? આમ ઉભા થયા છે, અમારા કહેવાથી ઉભા થયા છે. કોઈનો મોબાઈલ બંધ ના રહેવો જોઈએ, તમે તાર બધા મોબાઈલ ચાલુ કરો, બધા મોબાઈલ ચાલુ કરો.
ખાલી આગળ જે નાનો છોકરા ઉભો થઈ એને હાચવજો. હા,
મિત્રો,
હલો ચાલજો. હલો
હલો મિત્રો, આપણે ધક્કામુક્કી નહીં કરીએ, શાંતિથી આપણે વિડીયો ઉતારીશું.
બગા છોકરા સાઈડમાં.
કોઈએ પણ આપણે ધક્કામુક્કી કરવાની નથી.
હલો, રેડી? બધા બોલશે મારા અંગાત ને અંગાત. અરે આટલા અવાજે નહીં, હળવા અવાજે નહીં યાર, ઉતાવળું બોલો તમે તાર બોલશો મારા અંગાત ને અંગાત. પાછળ મારા ભાઈઓ ઉભા છે, ઈકણથી અવાજ નહીં આવતો. બોલો તમે તાર બોલશો મારા અંગાત. રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ હોય, પીવો હરીફાની ચા. તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
મિત્રો, હવે આપણે બેસી જઈશું. મિત્રો, બેસી જઈશું આપણે, થોડી વાર બેસો. બેસો મિત્રો. એમનો
ઉતાવળા અવાજે આપણે હિંગળાજ માની જય બોલાવવાનું છે, બરાબર? બોલશો ને મારા હંગાત તમે બધા? બે હાથ હાજર કરી દો. બોલીએ હિંગળાજ માત કી જય. આ લાખણી, હા, કશો કશો શાંતિ બેસી જાઓ તમે. ત્યાં જગ્યા મળે તો શાંતિથી બધા બેસી જાઓ, બરાબર? ફૂમતાડજી અને વાઘુજી બે જણા સ્ટેજ ઉપર આવશે અને કોમેડી કરશે, મનોરંજન પૂરેપૂરું કરવામાં આવશે. હા, જે તમે અમારી વાટ જોઈ છે, બરાબર? આ ખરો તડકો લીધો છે, પૈસા વસૂલ થાય, ખરેખર પૈસા વસૂલ થઈ જાય, બરાબર? પણ એક બીજી વાત કે આ સુધી તમે જે અમારા કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ હરીભાની ચામો કરજો. અને આપણે જે મફુ કાકાનું ઘી લોન્ચ કર્યું છે એમાં પણ આવો ને આવો સપોર્ટ કરજો, બરાબર? કરશે ને બધા સપોર્ટ? હા, તમે સપોર્ટ કરો છો એ માટે વિડીયો બનાવો છો, નવા નવા ધંધા બહાર પાડો છો અમારા ચાહકો માટે, જેમ કે એના મને પૂરેપૂરો સપોર્ટ કરે છે. બે હજાર સત્તર થી મોડીને આજ બે હજાર પચીસ, આઠ વર્ષથી સતત ચાલતા આવ્યા છે. શેના લીધે? તમારા સપોર્ટના કારણે.
હાલો, તો આપણે જે હરીભાની ચા છે, બરાબર, પછી મફુ કાકાનું ઘી છે, એ દુકાન ઉપર તો મળશે જ તમને. પણ જો તમારે ઓનલાઈન મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે એસબી શોપિંગ, બરાબર, એ પ્લે સ્ટોરમાં આવશે અને એપ સ્ટોરમાં આવશે. તો તમે તારે એ ડાઉનલોડ કરી અને તમે તાર ચા મંગાવી તોય મંગાવી કહો છો, ઘી મંગાવવું હોય તોય મંગાવી કહો છો. પ્લસ તમારે કોઈ જ્વેલરી મંગાવી હોય, વન ગ્રામ છે કે ગમે તે, આ જુઓ, આ દોરો પહેરેલો છે, આ લકી પહેરેલી છે, બરાબર, જે તમારે મંગાવવું હોય એ તમે મંગાવી કહો છો. શાંતિ શાંતિ શાંતિ, કશો વાંધો નહીં, તમે શાંતિથી ઉભા રહો.
શાંતિ રાખો મિત્રો.
ચો જ્યાં ભાઈ ફૂમતાઈ ગયો જ્યાં.
બોલો હિંગળાજ માતા કી. મિત્રો શાંતિ રાખજો. આપણે એમની આપણે કોમેડી વાપરવાની જ છે મિત્રો, આપણે એમની કોમેડી વાપરવાની જ છે, એટલે મિત્રો થોડીક શાંતિ રાખીએ આપણે. હા
હલો, જે મિત્રો આમની બધાને કોમેડી હોભળી છે, એક મિનિટ સાહેબ, કોમેડી હોભળી હોય તો બધા બેસ જાઓ.
મિત્રો, શાંતિ રાખીએ આપણે.
હિંગળાજ માતાની સોગંદ છે, બધા પાછા પડો. હિંગળાજ માતાની સોગંદ, જે બે જ્યાં ઉભા બે જાઓ. એક વખત નહીં, સો વાર કહું છું, જ્યાં ઉભા ત્યાં બે જાઓ. હિંગળાજ માતાની સોગંદ છે, જો ના બેસો તો. અમારું તો નહીં, ફૂમતા કાકાનું નહીં, એસબી હિન્દુસ્તાનીનું નહીં, પણ હિંગળાજ માતાનું તો મૌન રાખો લ્યા. બે જાઓ, બે તમને હાથ જોડું, બે જાઓ. આમાં જોડવાની જરૂર નહીં, તમે બે જાઓ. મારો ભાઈ વાહ, ચા પીવાની છે આપણે, ખબર છે? હરીભાની.
હાલો. હાલો.
હેલો.
હા, મારા લાખણીના બંકા.